Good morning. અમારી શ્રી હરિઓમ કન્યા પ્રાથમિક શાળામાં પ્રાર્થના સમય પહેલાંની પ્રવૃત્તિ છે વાર્તાની ચોપડીનું વાંચન. ચોપડી ઊંચી કરો તો જો બધાએ મનપસંદ વાર્તાની ચોપડી લઈ અને એનું વાંચન કરવાનું. અમારા બાલવાટિકાના બેન છે એ જો શિયાળ અને દ્રાક્ષ એની વાર્તા કહેવાના છે. ચલો બોલો તો બેટા, ઊંચા અવાજે બોલવાનું ને બધાએ સાંભળવાનું.
મારી વાર્તાનું નામ શિયાળ અને દ્રાક્ષ. એક ગામમાં એક શિયાળ હતો. તે બપોરની શોધમાં બહાર નીકળી પડ્યો. તે ખાવાની શોધમાં તે બહાર નીકળી પડ્યો. તેને એક માંડવાની દ્રાક્ષ દેખાડી. તે બધા જ પ્રયત્નો કર્યો, પણ તેને દ્રાક્ષ સુધી પહોંચ્યો નહીં અને તે પાછળ જઈને કહ્યું, "ખાટી છે ભાઈ, ખાટી છે, આ માંડવાની દ્રાક્ષ ખાટી છે." તેમ કરીને તે તેના જંગલમાં પાછો વહી ગયો.
પછી પૂરી વાર્તા. વાહ ભાઈ વાહ. ચલો, બીજા કોને કેવી છે? તો આ પ્રવૃત્તિ દ્વારા સ્ટેજ ઉપર જે ઊભા થઈ અને આમ ધ્રુજતા હોય છે ને, તો એ સ્ટેજ ફિયર છે ને દૂર થાય એમ. ઊભા થઈને વાર્તા કોને એટલે કોન્ફિડન્સ આવી જાય. ચલો બોલો.
મારી વાર્તાનું નામ છે કાચબો સ્પર્ધા જીતી ગયો. એક દિવસ ઘોડો જંગલમાંથી બહાર નીકળ્યો. ત્યાં તેને એક કાચબાને પૂછ્યું કે કાચબા, તું સસલાને હરાવી શક્યો પણ મને તું ના હરાવી શક. ચાલ, આપણે એક સ્પર્ધા કરવી છે. એવું કહી કાચબો કે હા, ચાલ આપણે બંને સ્પર્ધા કરીએ. એવું કહી તે ત્યાંથી રેસના પટ્ટા પાસે પહોંચી ગયા. કાચબો કહે, ચાલ આપણે અહીંયાથી પહેલાં એક ઓલો વેલો છે ત્યાં સુધીની કરીએ. તે કાચબો તેની બંને ઊભા રહી ગયા. પછી હાથીભાઈએ કીધું કે 1, 2, 3, સ્ટાર્ટ. એવું કહ્યું તો બંને દોડવા લાગ્યા અને કાચબો તો ઘોડાથી આગળ નીકળી ગયો હતો. ઘોડો કે આ કાચબો મારાથી નથી જીતવાનો, એને હું અહીંયા ઘડીક સૂઈ જાઉં. એવું કંઈ ઘોડો ઘડીક ત્યાં સૂઈ ગયો અને ચાલવા કાચબો ધીમે ધીમે આંબા પાસે પહોંચ્યો. ત્યાં તો ઘોડો ફૂલ સ્પીડમાં દોડવા લાગ્યો અને બોલ્યો, કાચબો તો મારથી જીતવા લાગ્યો, હવે મારે દોડવું પડશે. એવું કંઈ કાચબાએ પાછળ જોયું ત્યાં તો ઘોડો દોડતો દોડતો આવતો તો કાચબાએ થોડી સ્પીડ વધારી અને એમ કહીને કાચબો દોડ જીતી ગયો.
ક્લેપ. ચલો, બીજા કોને કેવી છે?
અને ભૂત છે. એક બ્રાહ્મણ હતો, તે પોતાના ગામમાં રહેતો હતો. તે ભિક્ષા માંગી અને પોતાનું ઘર ચલાવતો હતો. ત્યારે તેણે જોયું કે એક રાજા તેને બે વાછરડા દાનમાં આપે છે. ત્યારે તે કહે છે કે હું આને મોટા કરી અને છે ને બહુ મોટા કરી અને વેચીશ અને એને પાલન પોષણ હું કરીશ.